Jay Shree Krishna મિત્રો, એક શાંત જંગલના ગહનતા એકાંતમાં ભગવાન મહાવીર દાર્શનિક વિચારોમાં લીન હતા. તેમનું હૃદય પ્રેમ અને કરુણાથી છલકાતું હતું અને તેમનો મંત્ર હતો અહિંસા અને દયા. આ શાંત ક્ષણોમાં એક દુષ્ટ માણસ તેમની પાસે આવ્યો, જેના મનમાં દ્વેષ અને ક્રૂરતા ભરેલી હતી. તેણે મહાવીરને પરેશાન કરવાનું શરૂ કર્યું, ટોણા મારવા લાગ્યો અને અપશબ્દો બોલ્યા, પરંતુ મહાવીર શાંત રહ્યા. તેમના ચહેરા પર કરુણતાનું સ્મિત અને આંખોમાં દયા છલકતી હતી. દુષ્ટ માણસનું દુષ્કર્મ વધતું ગયું. તે મહાવીરની શાંતિની પરીક્ષા લેવા માંગતો હતો. તેણે લાકડાનો ટુકડો લઈને મહાવીરના કાનમાં ખંજવાળ્યો. લોહી વહેવા લાગ્યો, પરંતુ મહાવીરના ચહેરા પર ગુસ્સો કે દુઃખનું નામો નિશાન ન હતું. દુષ્ટ માણસ એ આશ્ચર્યથી ભરાઈ ગયો. તેણે બીજા કાનમાં પણ લાકડું નાખીને ખંજવાળ્યો અને લોહીની ધારા વહેવા લાગી. મહાવીરની આંખોમાં આંસુ છલક્યા, પરંતુ તેમનું હૃદય હજુ પણ કરુણતાથી ભરેલું હતું. દુષ્ટ માણસે આશ્ચર્ય અને અધીરાઈથી પૂછ્યું, મેં તમને આટલી પીડા આપી, ઘાયલ કર્યા છતાં તમે મને રોક્યા નહીં. તમે ગુસ્સે કેમ ન થયા? મહાવીરે શાંત અને કરુણાભરી નજરે તેની સામે જોયું અને કહ્યું, હે માણસ, પીડા મારા શરીરને નથી, મારા મનને છે. મારું દુઃખ તારા કર્મોને કારણે છે, કારણ કે તે જે દુષ્કર્મ કર્યું તેનું ફળ તને દુઃખ આપશે. હું શરીરની ચિંતા નથી કરતો, પરંતુ તારા આત્માના ભવિષ્યની ચિંતાથી હું બેચેન છું. આ વચનો સાંભળીને દુષ્ટ માણસનું હૃદય પીગળી ગયું. તે મહાવીરના ચરણોમાં લેટ્યો અને ક્ષમા માગવા લાગ્યો. આંસુઓ સાથે તેનો પશ્ચાતાપ વહેવા લાગ્યો. મહાવીરની અહિંસા અને કરુણતાએ દુષ્ટતાને પણ પ્રેમમાં પરિવર્તિત કરી દીધો. તેમની શાંતિએ દ્વેષનો અંત કર્યો અને પ્રેમથી હૃદયને જીતી લીધું. આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે અહિંસા અને કરુણતા ભક્તિનો સાચો સાર છે. દુષ્ટતાનો જવાબ ગુસ્સાથી નહીં, પ્રેમથી આપવો જોઈએ. મહાવીરની શાંતિ અને કરુણતા શીખવે છે કે શરીરની પીડા ક્ષણિક છે, પરંતુ આત્માની શુદ્ધિ અને દયા અમર છે. દુષ્કર્મ કરનારની ચિંતા કરવી અને તેને ક્ષમા આપવી એ સાચી ભક્તિનું લક્ષણ છે. પ્રેમ અને અહિંસાથી દ્વેષને જીતી શકાય છે અને હૃદયને પરિવર્તિત કરી શકાય છે.
Jay Shree Krishna મિત્રો, જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરજો, જેથી યુટ્યુબ આ વિડીયો વધુ લોકો સુધી પહોંચાડી શકે. અને જો તમે પહેલીવાર અમારો વિડીયો જોઈ રહ્યા હોય તો અમારી ગુજરાતી વાર્તા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
ચાલો ફરી મળીશું બીજા વિડીયોમાં નવી રસપ્રદ વાર્તા સાથે. ત્યાં સુધી આનંદમાં રહો અને શ્રી કૃષ્ણના આશીર્વાદ સાથે જીવનમાં આગળ વધતા રહો.